નમસ્કાર, જેબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. જાંબુઘોડા અભયારણ્ય વિસ્તારમાં આવેલ અતિ પ્રાચીન એવા ઐતિહાસિક ઝંડ હનુમાન ખાતે હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડ્યા હતા. જ્યારે કેટલાક ભક્તો દ્વારા ઠેર ઠેર ભંડારાની વ્યવસ્થા કરવામાં આવી, જેમાં કાઠિયાવાડના ભંડારો છેલ્લા વીસ વર્ષથી હનુમાન જયંતિના દિવસે કરી રહ્યા છે. જ્યારે બરોડાના ઇલોરા પાર્કના યુવાનો દ્વારા ભંડારાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, ત્યારે આ મંડળ દ્વારા શ્રાવણ મહિનામાં છેલ્લા શનિવારે પણ ઝંડ હનુમાન ખાતે આયોજન કરવામાં આવે છે. આજે વીસથી પચીસ હજાર ભક્તોએ પ્રસાદનો લાભ લીધો હતો, તેમજ નહિવત પોલીસના કારણે ટ્રાફિકની સમસ્યા સર્જાવા પામી હતી. જ્યારે કાંકરોલિયા ખાતે આવેલ હનુમાનજી મંદિર ખાતે કાંકરોલિયાના ડેપ્યુટી સરપંચ જયપ્રકાશભાઈએ હવનનો લાભ લીધો હતો, તેમજ ભંડારાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે ઝંડ હનુમાન ખાતે ઇલોરા પાર્કના ભંડારાના આયોજક શું કહી રહ્યા છીએ તે સાંભળ્યો. JB news, Rasik Thakkar.
અમે છેલ્લા વીસ વર્ષથી આગળ ભંડારો કરીએ છીએ. અહીં આગળ શ્રાવણ મહિનાના છેલ્લા શનિવારે એ અમે આગળ ટેકરી પાસે કરીએ છીએ, રામ ટેકરી પાસે. અને હનુમાન જયંતિના દિવસે, જે દિવસે રામ ભગવાનના આપણે રામ ભગવાન, સીતા માતા અને લક્ષ્મણજીની પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી, એ દિવસને અમે ઉત્સવના જેમ ઉજવીએ છીએ અને અમે અહીંયા આગળ એમના પ્રાંગણમાં ભંડારો કરીએ છીએ.
કેટલા માણસો જમે?
લગભગ અહીંયા આગળ પચીસથી ત્રીસ હજાર માણસ સવારથી ચાર વાગે આવી જાય છે.
અને શ્રાવણ મહિના શ્રાવણ મહિનાના છેલ્લા શનિવાર?
શ્રાવણ મહિનાના છેલ્લા શનિવારે તો દોઢ લાખની ઉપર પબ્લિક.
નામ બોલી જાઓ તમારું.
મારું નામ યતીન સ્વામી છે. અમે વડોદરા ઇલોરા પાર્કથી આવ્યા છે. અમારું યુવક મંડળનું નામ યુવક મંડળ છે. અમે રામ દરવાડ રામ દરવાડા રામ દરવાડા નામના ઓળખાઈએ.